નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7 India. ડેસર સેવા સદન ખાતે હિન્દુઓ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હિન્દુ સંગઠન દ્વારા વાલાવાવ ચોકડીથી ડેસર સેવા સદન રેલી કાઢી હતી. જે રીતે 15 દિવસથી બાંગ્લાદેશમાં જેહાદીઓ દ્વારા હિન્દુઓના જબરન ધર્મ પરિવર્તન થતા બહેનો, દીકરીઓ, માતા ઉપર બળાત્કારને ઠેર ઠેર ધર્મસ્થાનો તોડ્યા છે, તેનો વિરોધ હિન્દુ સંગઠન દ્વારા કરવામાં આવ્યો. આથી આપણા હિન્દુઓ પર અત્યાચારના વિરોધમાં આજરોજ મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમાં પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. તેમાં આજુબાજુ ગામડાઓમાંથી હિન્દુઓ સંગઠનો ઉપસ્થિત રહ્યા હતા. તેમ છતાં હિન્દુઓ સંગઠન દ્વારા સરકાર પાસે યોગ્ય પગલાં ભરે તે માંગણી કરાઈ. Reporter Chirag Trivedi, News7 India.
જય શ્રી રામ. ઘણા સમયથી બાંગ્લાદેશમાં જે અત્યાચાર હિન્દુઓ પર થઈ રહ્યો છે, હિન્દુઓના મંદિરો તોડવા, હિન્દુની બેન દીકરીઓ પર અભદ્ર અત્યાચાર કરવો, તેમની હત્યા કરવી, એમને ઘર વિહોણા બનાવવા, આ જે ઘટના ચાલી રહી છે એનો સખત હિન્દુ સમાજ વિરોધ કરી રહ્યો છે. આજે ડેસર તાલુકાના સમસ્ત હિન્દુ સમાજના વ્યક્તિઓ ભેગા થયા છે, તમામ સંગઠનના હિન્દુ વ્યક્તિઓ ભેગા થયા છે અને સરકારને અપીલ કરીએ છીએ કે જે આ હિન્દુ વિરોધી બાંગ્લાદેશમાં જે પ્રવૃત્તિ ચાલે છે એને બંધ કરાવે અને ત્યાંના હિન્દુઓને ભારત સરકાર તરફથી મદદ મળી રહે અને આવનારા સમયમાં આ ઘટના ભારત દેશના કોઈ પણ રાજ્યમાં ના બને એના માટેની પણ અમે રજૂઆત કરીએ છીએ કે ઘણા રાજ્યો એવા છે કે જેમાં જેહાદી તત્વોની સંખ્યાનો વધી ગઈ છે અને કદાચ આવનારા સમયમાં બાંગ્લાદેશની પરિસ્થિતિ ભારતમાં જોવા નહીં મળે એ કલ્પના કરવી ખોટી વાત છે. આ જ પરિસ્થિતિ આવનારા સમયમાં ભારતમાં બનશે. એના માટે બને એટલા સરકારે કાયદાનો અમલ કરવો જોઈએ, એવો કોઈ કાયદો લાવવો જોઈએ કે જેના કારણે ઘૂસણપેટિયા જે જેહાદી તત્વો છે જે ભારતમાંથી એમને બહાર કાઢવામાં આવે અને હિન્દુ સમાજનું અને સનાતન ધર્મનું રક્ષણ થાય. આજે આ હિન્દુ સમાજ જે પોતાની લાગણીઓ વ્યક્ત કરી રહ્યો છે, શબ્દોમાં પણ એમની લાગણીઓ છે કે જે અત્યાચાર થયો છે એ બેન દીકરીઓની વેદના શું હશે એની કલ્પના કરવી કે એના માટે બોલવું એ આપણે સમર્થ નથી. પણ સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આ વિષયને ધ્યાનમાં લે, બાંગ્લાદેશની ઘટના ભારતમાં ના બને તેની ચિંતા કરીને એવો કાયદો લાવે એવી અમારી દરેક હિન્દુ સમાજના સંગઠનો દ્વારા અમારી વિનંતી છે. જય શ્રી રામ.